શું વિચારે છે તે?
હું એવું વિચારું છું કે ધોરણ 10 તો સારા ટકા સાથે પાસ થઈ જઈશ, પણ ધોરણ 10 પછી શું કરવું?
દરેકે મોટા થઈને પોતાનું કરિયર બનાવવાનું હોય છે. જેટલું સારું આપણું કરિયર હશે તેટલું જ સારું આપણું જીવન હશે. તેથી કરિયર સંબંધી જે કોઈ પણ આપણે નિર્ણય લઈએ તે સમજી વિચારીને લેવો જોઈએ. આપણે જે ફિલ્ડ પસંદ કરીએ તેમાં લાઈફ ટાઈમ આપણે કામ કરવાનું છે. આપણે એવું ફિલ્ડ પસંદ કરવું જોઈએ કે જે આપણને ગમતું હોય ને એન્જોય કરીએ આપણે એમાં.
હવે તે શું વિચાર્યું છે? તું શું કરીશ?
આર્ટ્સ, કોમર્સ
કે સાયન્સ?
હું કોમર્સ લેવાનું વિચારું છું.
પણ કોમર્સ લઈને ફાયદો શું?
દરેક ક્ષેત્રમાં કોમર્સની જરૂરિયાત તો પડે જ છે.
હા, બીકોમ, એમકોમ અને ઓનર્સ પણ થઈ શકે અને સીએ પણ કરી શકે.
કંપની સેક્રેટરી અને સીડબલ્યુએની પણ પરીક્ષા આપી શકાય.
વકીલ થઈને ફાઇનાન્શિયલ, બેન્કિંગ લો, ઇન્ડસ્ટ્રીયલ અને કન્ઝ્યુમર પ્રોટેક્શન લો પણ કરી શકાય.
ઓડિટિંગ પણ કરી શકાય.
ગવર્મેન્ટ કોમર્સ સાથે ગવર્મેન્ટ પરીક્ષાઓ જેવી કે યુપીએસસી અને જીપીએસસી પણ પાસ કરી શકાય અને ક્લાસ વન ઓફિસર અને ક્લાસ ટુ ઓફિસર પણ બની શકાય.
અને આ સિવાય આપણે કોઈ પણ આપણું ઉદ્યોગ કરી શકીએ.
કોમર્સ કર્યા પછી આપણી શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીનીએ આઈએલટીએસની પરીક્ષા પાસ કરીને યુએસએ સફર કરી છે. ટૂંકમાં કોમર્સવાળો ક્યારેય પણ નવરો બેસી શકતો નથી.
પણ અંકલેશ્વરની કોમર્સ માટે કઈ શાળા શ્રેષ્ઠ છે?
અંકલેશ્વરમાં લાયન્સ સ્કૂલ એ બેસ્ટ શાળા છે.
પણ આપણને કઈ રીતે ખબર પડે કે અહીંનું જ શિક્ષણ સારું છે?
હું તમને કહું ને, લાયન્સ સ્કૂલમાં 3-4 એપ્રિલે બપોરે 12:45 અને 3 વાગ્યા સુધી કોમર્સના ડેમો ક્લાસ છે, ત્યાં જઈશું તો ખ્યાલ આવી જશે.
એને આપણે લાયન્સ સ્કૂલમાં કેમ જવું જોઈએ? ત્યાં તો એવું તો શું ખાસ છે?